શહેરના હીરા, ટેક્ષટાઇલ સહિત અન્ય ક્ષેત્રમાં વેપાર કરનાર 54 લોકોને માસિક 2% નફો આપવાની લોભામણી જાહેરાતો કરીને છેતરપિંડી કરનાર માસ્ટર માઇન્ડને કટક સર્કલ જેલ, ઓડિશા ખાતેથી ટ્રાન્સફર વોરંટથી સુરત ઇકોસેલે ધરપકડ કરી. સુરત શહેર મોટા વેપાર ધંધા, ટેક્ષટાઇલ તેમજ ડાયમંડ સાથે સંકળાયેલા લોકોને ટાર્ગેટ કરીને જિયાઝુર રહેમાન મનીરુલ હુદા સૈયદ સહિત તેની ટોળકી તેમની કંપનીમાં રોકાણ કરવાથી કંપની માસિક 2% પ્રોફિટ બેંક ખાતામાં આવશે તેવી લોભામણી જાહેરાતો કરી હતી. શરૂઆતમાં 2% નફો ચૂકવી રોકાણ વધી જતા નફો ચૂકવવાનું બંધ કરીને મૂડી પણ પરત નહીં કરીને છેતરપિંડી અને વિશ્વાસઘાત કરીને નાસી ગયા હતા. જે અંગે સુરત ઇકોસેલ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. ફરિયાદી તથા અન્ય રોકાણકારોના રોકાણ કરેલ કુલ રૂપિયા 2,47,81,000 પરત ન કરતા ફરિયાદી અને અન્ય 54 રોકાણકારો સાથે ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી કરીને ગુના અંગે ફરિયાદ દાખલ કરી હતી. આખરે આ સમગ્ર મામલે ઇકોસેલે માસ્ટર માઇન્ડ 47 વર્ષીય જિયાઝુર રહેમાન મનીરુલ હુદ્દા સૈયદની ટ્રાન્સફર વોરંટ થકી ધરપકડ કરી છે તથા આરોપીને કોર્ટમાં રજૂ કરીને 5 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.